આ એક નવી હેલ્ધી રેસીપી તમારી સાથે હું શેર કરવાની છું. આ બીટનો હલવો છે. ગાજરના અને દૂધીના હલવા તો બધાએ ખાધા જ હોય છે, પણ આ રીતનો બીટનો હલવો બનાવવો ખૂબ ટેસ્ટી અને હેલ્ધી બને છે. એના માટે મેં 250 ગ્રામ બીટ લીધા છે અને એમાં 100 ગ્રામ જેટલું ગાજર મોટું લઈ લીધું છે અને આ રીતના આપણે એને ખમણી લેવાનું છે અને ઝીણું ખમણવાનું છે, મોટું નથી ખમણવાનું. એટલે આ રીતના જોઈ શકો છો, ઝીણી ખમણી હોય ને એમાં આપણે ગાજર અને બીટ બધા ખમણી લેવાના છે અને આ રીતના બીટને ખમણી લેવાનું છે. અને મારી પાસે એક દૂધીનો ટુકડો હતો, એ દૂધીનો ટુકડો પણ મેં આમાં લઈ લીધો છે. એટલે આ દૂધી 100 ગ્રામ, 100 ગ્રામ ગાજર અને 250 ગ્રામ બીટ જેટલું છે. હવે આપણે કઢાઈમાં એક ચમચી ઘી ગરમ કરવાનું છે ને એમાં બધું છીણેલું મિશ્રણ છે ને એ બધું આપણે એમાં એડ કરી દેવાનું છે. અને આ ગાજરના હલવાની બધી સેમ જ પ્રોસેસ હોય છે, પણ આમાં આપણે દૂધ થોડું થોડું નાખતું રહેવાનું છે, એકસાથે નથી નાખી દેવાનું, કારણ કે આમાં બીટમાં બહુ પાણી છૂટતું નથી. અને આને એક ધારું ધીમે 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 આંચ ઉપર હલાવતું જ રહેવું પડે છે, કારણ કે નીચે બળવાની આપણે શક્યતા રહે છે. હવે મેં છે ને થોડુંક અડધી વાટકી જેટલું દૂધ આમાં પહેલાં એડ કરી દીધું છે. હવે 2 ચમચી ઘી પાછું અને એળસી ખાંડીને મેં નાખી દીધી છે અને હવે આપણે પાછું મિક્સ કરી દઈએ. અને આમાં દૂધી અને ગાજરનો ટુકડો શા માટે ઉમેરવાનો, કારણ કે બીટની થોડીક એવી સ્મેલ જેવું આવતું હોય ખાવાના જગ્યાએ, એટલે આપણે છે ને ગાજર અને દૂધી નાખીએ ને એટલે એની સ્મેલ ન આવે બીટની. અને હવે આપણે અડધી વાટકી ખાંડ નાખી દીધી છે. હવે એ પણ આપણે સારી રીતે બધું મિક્સ કરી દઈશું અને બચેલું દૂધ આપણે પાછું એમાં એડ કરી દઈશું. હવે ધીમે આંચ ઉપર એને ચડવા દેવાનું છે 5 મિનિટ જેવું. જોઈ શકો છો, આ રીતે ઉફાણ આવી જાય ત્યાં સુધી આપણે એને ઉકળવા દેવાનું અને દૂધ આપણું ધીમી આંચ ઉપર બળી જાય ત્યાં સુધી ઉકળવા દેવાનું છે. દૂધ આપણું મસ્ત બળી ગયું છે. હવે મસ્ત રીતે આપણો હલવો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આમાં કાજુ બદામ હોય તો નાખી દેવાનો, ન હોય તો ચાલે. મેં કાજુ બદામ નાખ્યા છે અને માવાનો પેંડો એક હતો મારી પાસે, એ મેં પણ એડ કરી દીધો છે, એટલે સારો એવો ટેસ્ટ એવો આવશે. આમાં તમારે દૂધનો પાવડર નાખવો ને એ પણ નાખી શકાય. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલો સરસ હલવો આપણો તૈયાર થઈ ગયો છે અને બહુ જ હેલ્ધી કહેવાય છે. આ બીટ ખાવામાં બહુ સારા અને નાના મોટા બધાને ભાવશે એ રીતનો મેં બનાવ્યો છે અને તમે પણ ટ્રાય કરજો. અને મારી ચેનલમાં નવા હોય અને મારા વીડિયો ગમતા હોય તો પ્લીઝ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.